નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાનમાં મિત્રો પરિવર્તન આવ્યું છે. નવો મિત્રો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. મિત્રો, દેશના અનેક રાજ્યોમાં વરસાદી કહેરથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. હજુ પણ મિત્રો ચોવીસ રાજ્યોમાં ભારે વરસાદનો હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાંત એવા મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની મિત્રો આગાહીઓ સામે આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી, જેમાં મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મિત્રો પંદર ઓગસ્ટથી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં મિત્રો સિસ્ટમ વધુ સક્રિય થશે. એસ્ટોમેફિક વેવ મજબૂત થતાં મિત્રો સિસ્ટમ સક્રિય થશે. દેશના મિત્રો ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહી છે અને ભારે વરસાદના લીધે પૂરની પણ સ્થિતિ સર્જાય તેવી મિત્રો તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. મિત્રો, આઠથી ચૌદ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને ઘણી મોટી જાહેરાતો જોવા મળી રહી હશે, જેમાં એવું જણાવવામાં આવી રહ્યું હશે કે તમને વીઘા દીઠ વીસ હજાર અથવા તો પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો તેમાં તેઓ કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે સહાય કઈ રીતે મળશે અને ખોટી રીતે લિંકો દ્વારા આપણને તેમની વેબસાઇટોમાં ઘુસાડવાના આ પ્રયાસો હોય છે. જેથી મિત્રો દરેક ખેડૂત ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ખોટી રીતનું ક્લિક ના કરવું. સરકાર દ્વારા અત્યારે વીઘા દીઠ સહાય આપવાની આવશે તો મિત્રો તમને કોઈ પણ જાહેરાત અત્યારે આવી કરવામાં આવી નથી. જ્યારે પણ મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં આવશે તો અમારી ચેનલ થકી તમને જાણકારી જોવા મળી રહેશે. તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છવાયો મિત્રો મંદીનો માહોલ. તો મિત્રો હીરાના કારીગરો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મિત્રો લેબગ્રોન હીરાની માંગ વધતા શહેરમાં મિત્રો સાઠ હજાર કારીગર બેરોજગાર થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. મિત્રો એક વર્ષમાં મિત્રો કુદરતી હીરાની કિંમત ત્રેવીસ ટકા તૂટી છે. મિત્રો લેબગ્રોન ડાયમંડની મિત્રો માંગ વધતા તેનું ઉત્પાદન વધી ગયું છે, જેની અસર હીરા બજાર ઉપર પડી છે. મિત્રો અમદાવાદના બાપુનગરમાં ચારસો કારખાનામાં સાઠ કારીગરોને કામ મળી રહ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ત્રેવીસ લાખ અને અમદાવાદમાં અંદાજે મિત્રો સાઠ હજાર કારીગર છે.
જેમાં મિત્રો મંદીનો માહોલ જોવા અત્યારે મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ મિત્રો જણાવ્યું કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે જે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી પાક તૈયાર થાય છે. તેમજ અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચો થઈ જાય છે તેવી મિત્રો પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોને કોઈ પણ રાહતનો ટેકો મળતો નથી, જેથી કરીને ખેડૂતોને સરકાર પાસે મિત્રો માંગણી કરી રહ્યા છે સરકાર દ્વારા આપવામાં આવતી સહાયને થોડીક વધારવામાં આવે. તે સાથે ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોને સરકાર દ્વારા વધારવામાં આવતી સહાય આપવી જોઈએ? એટલે કે મિત્રો સરકારે ખેડૂતોને વધારાની સહાય આપવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ જણાવ્યું કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારું લક્ષ્ય છે. મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિમાં ઉજવણીમાં હાજરી આપી હતી. મિત્રો આ દરમિયાન મિત્રો તેમણે જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાન તથા પરિવર્તનનો સામનો કરી શકે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. સાથે જ મિત્રો મોદીએ જણાવ્યું કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારું મિત્રો મોટું લક્ષ્ય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રુ કોલરની જરૂર પણ મિત્રો નહીં પડે, કારણ કે મિત્રો સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે પણ નામ બતાવશે. એટલે કે મિત્રો હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. જો કે મિત્રો ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ મિત્રો હવે આવશે. હાલ મિત્રો હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો સરકારે મિત્રો પંદર જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના પણ આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર તમે લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. પણ મિત્રો આવું કોઈ અપડેટ હજી સુધી આપણા મોબાઈલમાં આવ્યું નથી, જેની મિત્રો તારીખ હતી કે પંદર જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે, પણ મિત્રો આપણા મોબાઈલમાં લાગુ કરવામાં આવ્યું નથી. તો મિત્રો આ ફીચર આપણા મોબાઈલમાં ક્યારથી લાગુ કરવામાં આવે છે તેની મિત્રો હવે આપણે વાટ જોઈશું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.